કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને, આપણા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી રામ. હવે આપણે
રામના સીતારામ.
કરીને ત્યાં નીકળી ગયા છે. હા, તીર્થભાઈ,
કેટલી થઈ છે આપણે?
હા, કેવલભાઈ, કેતનભાઈ, કોયાણી, બ્લોગર બ્લોગર
આમાં આમાં ફોન દેખાડે. ભાઈ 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 ભાઈ,
હવા પૂર્વી છીએ ને હવે જઈ રહ્યા છીએ. હવા આઠ થયા છે, હવા છ ના નીકળ્યા હતા, હવા પાંચ ના, સોરી. તો આપણે જઈ રહ્યા છીએ પાવાગઢ. કાલ રાતે નક્કી કર્યું ને અત્યારે સવારમાં નીકળી ગયા પાવાગઢ જવા હાઈવે. અહીંથી પાવાગઢ દસ વીસ કિલોમીટર છે. બન્યા રહો અમારી સાથે, અમે તમને આગળ બતાવતા રહીએ. કેવલભાઈ, કેવલભાઈ
બતાવવાનું છે બધું, આપણે બધું બતાવવાનું છે. બન્યા રહે જો, લાઈક કરો, ફોલો કરો.
નહીં કેતન ફરીથી.
બધું નથી બતાવવાનું હો ભાઈ.
મિત્રો, આપણે ગાડી નીચે પાર્કિંગ કરી દીધી છે, ઉપર હાલીને જવાનું છે. ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ. હવે ઉપર પાર્કિંગ નહોતું એટલે નીચે પાર્કિંગ કરવા આવવું પડ્યું. શું કેવું કેતનભાઈ, કેવી મજા આવી?
બહુ રામાયણ છે યાર, ઉપર પાર્કિંગ નથી મળતું.
હા, આટલું હાલીને જવું જોઈએ હવે. હા,
હું આ કહેતો અહીંયા જગ્યા હતી.
એ ધીમે ધીમે જુઓ, અહીંયા ઉપર પાવાગઢનું મંદિર બની રહ્યું છે નવું, અને આમ હિલ છે આખું. હિલનું વાતાવરણ જો, અમે ચાલીને જઈએ છીએ. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં અને આગળ બતાવતા રહીએ કઈ રીતનું છે બધું.
હું છે નીચે માતાજીને મળીને આવ્યા.
પેલા પેલા કે રોપવે એમ જાવું ન જાવું ન જાવું જાવું ન જાવું કરતા
અરે કહેના ક્યા ચાહતે હો?
કરતા હવે પાંચેય હાવજો ચડ્યા, દાદર ચડવાનું નક્કી કર્યું છે. શું કેવું છે યશભાઈ તમારે?
હૈલા જાય દાદર છેડા જાય, થોડીક માતાજીની કૃપા દયા લઈ લઈ.
અહીંયા દાદર ચડવાનું નક્કી કર્યું, તો રિટર્નમાં રોપવે કરી લેવું કાં તો હાલીને જેમ મેળ આવે. તો ધીમે ધીમે ઉપર બતાવી તમને.
કઠિન પરીક્ષા કરીએ ને આપણે મુશ્કેલ માર્ગ અપનાવીને તો માતાજી મળે, એવું અમારું માનવું છે, એટલે હૈલા જાય છે.
હા,
Once more! Once more! Once more! પડે પડે નહીં. જો માથે જ છે.
જો વાંદર આવી ગયા છે અહીંયા. ઓહ, પેલો થાક લઈ લીધો છે,
પેલો વિહામો આરામ કર્યો.
પાછા ધીમે ધીમે નવસો પચાસ.
હવે દાદરા ઉતરીને તમારે ચડવો છે, રોપવે માં જવું છે તો હજાર દાદરા.
હવે રોપે એમ નથી જવું મારો ભાઈ. હવે ઉતરવાય નવસો પડે ને પાછા, સમજ્યા? નવસો ચડવાના, નવસો ઉતરવાના. ફૂલ હાલત ટાઈટ થઈ ગઈ. હું કેવું યશભાઈ?
ભાઈ આવું નથી થયું.
કોઈ
મજા આવે છે પણ જે હોય પછી
કેતનભાઈ
કેતનભાઈ ને મુસીબત તે દર દર મેની રેંદી હે.
ਮੁਸੀਬਤਾਂ ਤਾਂ ਮਰਦਾਂ ਨੀ ਪੈਂਦੀ ਰਹਿੰਦੀ ਏ।
જો,
હવે આપણે જોઈએ રોપવે વાળા કેટલા છે ઈ.
હા આપણે કોમેન્ટ કરો તમને નીચે, રોપવે વાળા અને દાદર ચડવા વાળા.
રોપવે વાળાને એની તકલીફ નહીં કેવી ભાઈ.
જો ઓલા બે શ્રીફળ લે છે,
દોઢસો રૂપિયા થાય છે, દોઢસો રૂપિયા થાય છે, એ તકલીફ નહીં કહેવાની, સેડા હોય એ તકલીફ કહેજો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બે હજાર દાદર ચડ્યા ભાઈ. શ્રીફળ ને એવું લઈ લીધું છે, ઉપર દર્શન કરીને પાછા તમને મળવી. એમ ભોગી ગયા છીએ ઉપર. જો અહીંયા મસ્ત તળાવ પ્લસ સામે કોઠા હાઉસ છે.
આપણે આ જોયું, શું જોયું હતું આપણે? ખાણ જેવું ન જોયું.
જો તમે નીચેનો વ્યૂ, નીચે
કોણ
જો ધજાના દર્શન કરી લો બધા. અને મેં અંદર મંદિરનો પણ વીડિયો ઉતાર્યો છે, એના પણ દર્શન કરી લેજો તમે. હું આની પછીની ક્લિપ મૂકી દઈશ આખી. જો એટલું ક્રાઉડ છે, આ ઉપર સાવ પહોંચી ગયા છીએ. જો મસ્ત બધો થાક ઉતરી. મિત્રો તો હવે દર્શન કરીને અમે નીચેની તરફ જઈ રહ્યા છીએ. ઉપર મસ્ત શાંતિથી દર્શન કરી લીધા, બેહી લીધું. હવે નીચે જઈ રહ્યા છીએ પાછા. હવે હવે અહીંથી પાવાગઢથી કંઈક જશું, કંઈક પ્લાન છે, કંઈક ખાવી બાવી, પછી કંઈક જાય. હું કેવું કેતનભાઈ, મજા આવી ને ઉપર? જેટલો થાક લાગ્યો હતો ને બધો હાવ ઝીરો થઈ ગયો. ઉપર વાઇબ્સ જ એવી છે, મજા જ આવ્યા કરે. જો આ આખો નજારો છે
અમારા અમુક લોકો છે ને ફોટામાંથી ઊંચા જ નથી આવતા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો.
થોડું તો તારા માપનું એક નહીં હોય, નો થાય. મારા હોય લોંગ, મારા ગોઠાણે આવે એવા હોય, તને તળિયા અડે.
ફાઇનલી ઉતરી ગયા છે નીચે. શું કેવું કેતન, મજા આવી ઉતરવામાં?
બહુ મજા આવી.
જો
પીડા હોય પણ તને તને સાવ ભૂંડો તું લાગે, તને ધક્કો મૂકવો પડે.
પાવાગઢથી મિત્રો ઉતરીને આ જમવા બેસી ગયા છે. કેતનભાઈ ખોલો તો હું લાવ્યો જમવામાં?
આપણે છે ભાઈ
ભાઈ થેપલા ફિક્સ જ હોય.
બહાર જાવ થેપલા જ આવે.
આ છે ભાઈ ચટણી પાદરા પાદરસ લઈ બતાવી છે.
લહેસુંદી.
જો થેપલા હો, જો આ મસ્ત આમ તળાવ વાળી લોકેશન બેઠા આમ ખાવા. હા ના
એમાં નાખીને મૂકી રાખ ને.
હાલો ભાઈ
ગુજરાતી જ ખાવાનું.
હજી ભાઈ એમ જ આવે છે, કનેક્ટેડ વિધાઉટ ઇન્ટરનેટ.
હા ભાઈ તું શરૂ કર દે ને, નેટ આવે તને શરૂ.
શરૂ તો છે જ તે.
ઘેરે દેખાય નેટ આવતું.
આવ્યું આવ્યું બેક ટુ હોમ.
તો હવે મિત્રો અમે પાછા ઘર બાજુ જવા નીકળી ગયા છીએ. શું કેવું તમારું બધાનું?
બેક ટુ હોમ.
Full energy, full energy,
full energy છે હો.
મસ્ત ખાપી લીયા હે.
હાલો
બાકાજી કી ફૂલ, બાકાજી કી
ફૂલ ખાઈ લીધું છે હવે મસ્ત થેપલા દબાવીને. હવે ઘર બાજુ જાય છે. ગાડી ગાડી મૂકી છે આપણી.
ડિનર માટે મળતા રહો.
ડિનર માટે હજી વિચારવાનું છે, બધા પોતપોતાનું લોકેશન આપી છે,
એક જ જગ્યા હોય
પણ અમારે એક જ જગ્યા ફિક્સ જ હોય, ફાઉન્ટેન. એટલે હવે સીધા તમને ફાઉન્ટેન રાતે મળવી.
નહીં, રસ્તાનો સફર બતાવશું.
રસ્તાનો સફર ઈ તો કરેક્ટ ટાઈમ લેપ્સ મૂકી દેવું એમ.